રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહમાં આવેલ ઈલેક્ટ્રીક ભઠ્ઠી બંધ હાલતમાં અને સાફ સફાઈના અભાવવાળી જોવા મળી આવી છે, જેને લઈ હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. હિન્દુ શાસ્ત્ર અને મનુષ્યનો છેલ્લો વિસામો એટલે કે સ્મશાન ગૃહ. ત્યારે ધોરાજી તાલુકા નગરપાલિકા સંચાલિત આ સ્મશાન ગૃહ ખાતે મોતનો મલાજો ઝલવાતો નથી, કારણ કે તાલુકાના સોનાપુરી ગામ ખાતે આવેલ સ્મશાન ગૃહની ઈલેક્ટ્રીક ભઠ્ઠી છેલ્લા એક માસથી બંધ હાલતમાં છે. તો સ્મશાન ગૃહમાં આવેલ ધાર્મિક મૂર્તિ બનાવડાવવા બેસાડવામાં આવેલ છે કે તેની બાજુમાં કચરાનો ઢગલો ઘણા સમયથી પડેલ છે. સાફ સફાઈ નિયમિત થતી નથી. સ્મશાન ગૃહમાં નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ છે. ત્યારે તાલુકા નગરપાલિકાની અણઆવડત અને ઘોર બેદરકારીને લઈને ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ રહી છે. ત્યારે વાત કરીએ તો ઈલેક્ટ્રીક ભઠ્ઠી એક માસથી બંધ છે, જેને કારણે લાકડાની મૃતકોની અંતિમ દેહ કરવામાં પણ ઘણી તકલીફો, મુશ્કેલીઓ લોકોને સહન કરવાનો વારો આવેલ છે. મૃતદેહની અંતિમ સંસ્કારમાં ડીઝલ પેટ્રોલનો ઉપયોગ કરીને અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા હોવાનું લોકો જણાવી રહ્યા છે. ઈલેક્ટ્રીક ભઠ્ઠી બંધ, સાફ સફાઈ નિયમિત ન થતી, સ્ટ્રીટ લાઇટ બંધ, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી આવ્યો છે. આ મામલે સ્થાનિક લોકોએ નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરેલ છતાં દિન સુધી કોઈ નક્કર પરિણામ આવેલ નથી, જેથી તાત્કાલિક ઈલેક્ટ્રીક ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સાફ સફાઈ નિયમિત કરવામાં આવે અને લાઇટ ચાલુ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. ધોરાજીનું આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે. આ સ્મશાન ગૃહમાં એટલી બધી ગંદકી છે કે એની કોઈ સીમા નથી. અને સ્મશાન ગૃહમાં જે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઇલેક્ટ્રિક સ્મશાન હાલ ધૂળધાણી થઈ એવું થઈ ગયું છે અને એક મહિનાથી ત્યાં બંધ છે. એના હિસાબે મૃતદેહને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે. એના હિસાબે ધુમાડો અને પ્રદૂષણ થાય છે અને ડાઘુઓનો સમય બગડે છે. બીજું, આ સ્મશાન ગૃહ ખાતે કચરાઓના ગંજ ખડકાઈ ગયા છે અને જે ભગવાનની પ્રતિમાઓ આવેલી છે એની આજુબાજુમાં પણ કચરાના ઢગલા છે, જેથી કરીને લોકોની લાગણી દુભાય છે. અને અમારી તંત્રને વિનંતી છે કે અહીંયા તાત્કાલિક સફાઈ અને ઇલેક્ટ્રિક સ્મશાન ચાલુ કરે અને લાઇટો ચાલુ કરે, જેથી કરીને લોકોને સારી સુવિધા મળે.
કેટલા સમયથી બંધ છે ઇલેક્ટ્રિક?
સ્મશાન એક મહિનાથી ત્યાં બંધ છે અને સફાઈ કરવા કોઈ વીસ દિવસથી આવતું નથી.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે તાત્કાલિક આ ઇલેક્ટ્રિક સ્મશાન રિપેર થાય અને યોગ્ય સફાઈ થાય.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી.
ધોરાજી નગરપાલિકા સંચાલિત સોનાપુરી આવેલ છે. એ સોનાપુરીની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. ભગવાનની મૂર્તિઓ આવેલ છે, ત્યાં પણ ગંદકીના ગંજ ખડકાયેલા છે. ત્યારે અને બીજી તરફ જોઈએ તો નગરપાલિકા સંચાલિત આ સોનાપુરીની અંદર ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી છેલ્લા આશરે એક મહિનાથી પણ વધુ સમયથી બંધ છે અને જે લાઇટિંગ વ્યવસ્થા સોનાપુરીની અંદર આવેલ છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે. નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ દરકાર લેવામાં આવતી નથી. અમારી માગણી છે કે તાત્કાલિક જે આ ભઠ્ઠી છે એ સ્મશાનની સોનાપુરીની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સોનાપુરીની અંદર જે ગંદકીના ગંજ ખડકાયેલા છે એ સફાઈ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે લાઇટ રિપેરિંગ કરવાની છે, લાઇટ રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ ફોટા સેશન કરવા માટે અન્ય જગ્યાએ ફોટો સેશન કરવામાં આવે છે. જો ખરા અર્થમાં એ ફોટો સેશન કરવા માંગતા હોય તો સોનાપુરીની અંદર એને સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ ફોટો સેશન કરવું જોઈએ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.